તાલુકા આયોજિત ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજના સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત અને આપણને સૌને માર્ગદર્શન આપીને ગયા છે એવા ગુજરાત રાજ્યના મંત્રી ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા અને ઉપસ્થિત આપના સૌના વડીલ મુરબ્બી એવા શીતળદાદા પરમાર, એવા જ ભાવનગર જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી દિગુબા આપની વચ્ચેથી રજા લઈને ગયા છે એવા ભાઈ શ્રી દિગુબા, એવા જ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી જયરાજસિંહ, અહીંયા ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો અને જેમણે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એવા સૌ આયોજકોને હું મારા હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું. સાથોસાથ ચુમ્માલીસ નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે તેવા ચુમ્માલીસ નવદંપતીઓને પ્રભુ પાસે પ્રાર્થના કરીએ કે એનું દાંપત્ય જીવન ખૂબ સુખમય નીવડે અને સમાજના કાયમ માટે આશીર્વાદ એમને મળી રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. સાથોસાથ આ સમૂહ લગ્નની અંદર ખૂબ બધાએ સહકાર આપીને જે આયોજન કર્યું છે એવા દાતાશ્રીઓનું હું પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ સમૂહ લગ્નની અંદર દાન કરનારા દાતાઓ પણ દાન આપતા હોય, સમૂહ લગ્નના આયોજકો એ આયોજન કરતા હોય, પણ એ આયોજનનું મૂળભૂત કારણ અને એનું મધ્યસ્થી અને આપણને સૌને ભેગા કરવાનું જો કોઈ કામ કરતું હોય તો આ નવ દંપતીઓ જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે એમના વાલીઓને આપણે અભિનંદન આપીએ કે એમને આ સમૂહ લગ્નની અંદર જોડાવાની જેણે સંમતિ આપી અને સંમતિના કારણે આપણે બધા જ એ ભેગા મળ્યા છીએ. અહીંયા ઘણા બધા વાત અને વિચારો પોતાના વ્યક્ત કરતા હોય, પણ હું મારી દ્રષ્ટિએ કરું છું કે સમૂહ લગ્ન શેના માટે? સમૂહ લગ્ન બધા આપણે એનું અર્થઘટન અલગ અલગ રીતે કરતા હોઈએ કે સમાજની અંદર આર્થિક રીતે પગભર થઈ શકે, સુખી સંપન્ન થઈ શકે, સમાજની અંદર ખોટા ખર્ચ ઓછા થાય, આવી બધી બાબતોની ચર્ચાઓ સમાજમાં થતી હોય અને એના કારણે સમાજના આગેવાનો બબે ત્રણ ત્રણ મહિના સુધી રાત દિવસ મહેનત કરે કે આપણે આવું કરીએ તો સમાજ ક્યાંક પગભર થઈ શકે, શિક્ષિત બની શકે. પણ એના કરતાં મારો વ્યક્તિગત રીતે હું મારો વિચાર વ્યક્ત કરું છું કે સમૂહ લગ્ન છે એ એક વખત સમૂહ લગ્નમાં આપણે પરણાવી દઈએ દીકરી દીકરાને અને એ ઘર સુખી સંપન્ન થઈ જાય, સદ્ધર થઈ જાય એવું હોતું નથી.
પણ એનું મુખ્ય જો કોઈ કારણ હોય તો સમાજને એકત્રિત કરવાનું જો કોઈ કામ કરતું હોય ને તો એ વાલી હોય જેણે સંમતિ આપી છે, દીકરી દીકરાએ સંમતિ આપી છે, એટલા માટે આ સમૂહ લગ્ન થઈ શકે. અને એ સમૂહ લગ્નના માધ્યમથી આપણે આપણા વિચારો વ્યક્ત કરવા માટે સમાજ એકત્રિત થાય, સારા સુખ દુઃખની વાતો થઈ શકે, આપણી વિચારો આપલે થાય, બીજા સમાજોની સાથે કેવી રીતે આપણે જીવી શકીએ અને એમાં બધા ભેગા મળીને એના માટે ચર્ચા કરતા હોઈએ. જ્યારે આ સમૂહ લગ્નની કંકોત્રી સંપાતી હોય ને ત્યારે આ આયોજકો ખૂબ એના માટે મનોમંથન કરતા હોય કે કયા બાપુનું નામ લખશું, કોનો ફોટો નાખશું, કયા આગેવાનને આમંત્રણ આપશું, આ સમાજને દેવું તો આ સમાજને ખોટું લાગશે, તો બધા સમાજને અહીંયા હમણાં વાત કરતા હતા એમ કે કોંગ્રેસવાળા કોઈ હતા નહીં. આ બધા દુઃખની ચિંતાઓ વ્યક્ત કરતા હોય આયોજકો અને એના માટે દુઃખ હોય. એટલે મારે તો એ વિનંતી એટલા માટે કરવી છે ટૂંકમાં કે આ દુઃખ વ્યક્ત ન કરવું હોય આપણે બધાએ તો સમાજ એકત્રિત હોય અને સમૂહ લગ્નના માધ્યમથી પણ હોય, પણ સમાજનો આગેવાન, સમાજનો મોભી એને ટકાવવાનું જો કોઈ એ કામ કરવું હોય ને તો સમાજના લોકો કરી શકે. સમાજનો આગેવાન, કાર્યકર્તાઓ, કોઈ મોભી એ કોઈ એકાદ બે દિવસમાં બની નથી જતો. આપણે એને બરાબર રીતે સમજી નથી શકતા. કોઈ પણ સમાજનો આગેવાન હોય એ વર્ષો સુધી સમાજની વચ્ચે રહીને કામ કરતો હોય, એના વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ સુધી એનું જીવન એણે એમાં ગાળ્યું હોય અને ગાળ્યા પછી આપણે સમાજ એક જ વાત કરતા હોઈએ કે હવે એ પહેલાં જેવા નથી. અને એના કારણે સમાજનો આગેવાન, ઘડાયેલો આગેવાન એને નષ્ટ કરવાનું જો કોઈ કામ કરતા હોય ને તો સમાજ કરતા હોય. તો મારી તો આપ સૌને વિનંતી છે કે આયોજકો જે સમૂહ લગ્ન માટે અહીંયા ચૌદમા સમૂહ લગ્નની વાત કરી, એ ચૌદમા સમૂહ લગ્નની અંદર ખૂબ આયોજકો બદલી ગયા છે અને એ બદલવાના કારણો, એને થાકી જવાના કારણો એ કોઈ બીજા નહીં હોય, એના મૂળભૂતમાં આપણે હોઈએ. પણ એને સહકાર આપવાનું જો આપણે ભાવનાઓ અંદરથી પેદા કરશું તો આગેવાન ટકી રહેશે, કાર્યકર્તાઓ ટકી રહેશે અને આવનારા દિવસોની અંદર સમૂહ લગ્ન એ પણ આજે ચુમ્માલીસ છે તો વધારે પણ થઈ શકે. એક દાનની વાત કરું હું તમને કે સુખી સંપન્ન માણસ હોય ને એની આગળ આ આયોજકો જાય અને એ એમ કે ભાઈ અગિયાર હજાર રૂપિયા તમારા ન હોય હો, તમે તો ખૂબ સુખી છો, તમારા તો એકવીસ આપવા પડશે. આવો આગ્રહ કરીને આપણે એની આગળથી એકવીસ હજાર રૂપિયા લઈ લઈએ. ક્યારેય સમાજના લોકોએ, સમાજના બુદ્ધિજીવી માણસોએ ક્યારેય એવો વિચાર કર્યો કે આ ભાઈને ત્રણ દીકરી છે, એમાં તમારે એક દીકરી સમૂહ લગ્નમાં આપવી પડશે હો. એમના માટે આપણે મનોમંથન ક્યારેય નથી કરતા. માત્ર પૈસા માટે, દાન માટે, સમૂહ માટે આપણે આયોજન કરતા હોઈએ, પણ આપણે તો સમાજ છીએ, સમાજ પગભર થાય, સુખી સંપન્ન થાય એના માટે આપણે કાયમ માટે મહેનત કરતા હોઈએ. તો એવો પણ ક્યારેક એવો વિચાર કરજો કે ભાઈ ત્રણ દીકરી છે તારી, એક જ સમૂહમાં આપવું. જો આ બધા જ આપણે કરશું ને તો ચુમ્માલીની બદલે અઠ્યાસી થઈ શકે. એના માટે આપણે બધા જ પ્રયત્નો કરીએ. વધારે વિશેષ વાત નહીં કરતા, પણ અહીંયા અમારું સન્માન કરવામાં આવ્યું એ બદલ કારડીયા રાજપૂત સમાજનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ.
જોરદાર તાળીઓ. આપણી વચ્ચે પ્રવીણભાઈ રાઠોડની ઉપસ્થિતિ થઈ હોય ત્યારે નારાયણભાઈ મોરી, આપણા વિકાસ મંડળના પ્રમુખ, અને જયરાજસિંહ મોરીને વિનંતી કરું, સિહોર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા, એમનું સન્માન કરશો. આપણા વચ્ચે ઉપસ્થિત એવા પ્રવીણભાઈ રાઠોડને સન્માનિત કરીએ, જે આપણા સમાજ પ્રેમના નાતે નિમંત્રણને માન આપી અને આપણા સમા સમૂહ લગ્ન સમારોહમાં હોય. જોરદાર તાળીઓથી વધાવીએ. આપણા સમગ્ર ભાવનગર જિલ્લામાં જે બહોળો રાજપૂત સમાજ વસે છે, એના સ્નેહ નિમંત્રણને માન આપીને આ સૌ વડીલ આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત થયાનો ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. અત્યારે જે વાત થઈ એ પ્રમાણે આજે ચુમ્માલીસ નવ દંપતી પોતાના લગ્ન જીવનનો શુભારંભ કરશે. આ સાથે આપણે સૌ દીકરીના લગ્ન માટે ખૂબ ચિંતિત હોઈએ અને ત્યારે આ ચૌદમો દીકરીઓ માટેનો એ રૂડો એવો અવસર કે એને આપણે મળવાના અવસરે આપણી વચ્ચે ઉપસ્થિતિ થઈ છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, આપણા ગુજરાત સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી તરીકે કાયદો, વ્યવસ્થા, ન્યાય, ઉર્જા અને પેટ્રોકેમિકલની જવાબદારી નિભાવતા હોય. અમરેલીના ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી એવા કૌશિકભાઈ વેકરિયા અને ભાવનગર જિલ્લાના પ્રભારી એવા કૌશિકભાઈ વેકરિયાને સહર્ષ આવકારીએ છીએ. ક્ષત્રિય કારડિયા રાજપૂત ભાવનગર જિલ્લા સમાજ વતી આપને પ્રેમપૂર્વક, સ્નેહપૂર્વક, ભાવપૂર્વક આવકારીએ છીએ. તમારા આગમનથી આ અમારા કાર્યમાં વધારે ઉત્સાહ એ જોડાયો છે.